ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા પંચાયતના પ્રમુખ, અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સભાભવનમાં યોજાઈ હતી, જેમાં વિવિધ વિકાસના કામો અને ઠરાવોને મંજૂર કરવામાં આવ્યા છે. જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ઉપપ્રમુખ આરતી પટેલ, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું કે 545 ગ્રામ પંચાયત પૈકી સીડીપી 5 યોજના હેઠળ 149 ગ્રામ પંચાયત અને 17 ગ્રામ પંચાયત આરજીએસએ યોજના હેઠળ મંજૂર થયેલ છે. સીડીપી 5 યોજના હેઠળ 16.50 કરોડના 67 ગ્રામ પંચાયતના ટેન્ડરોને આજની સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ છે. જિલ્લા પંચાયત હેઠળના અંદાજિત રકમ 212.77 કરોડના કુલ 185 રોડનું ટેન્ડર થયેલ છે, જે પૈકી 173 રોડ માટે સરકારમાંથી ટેન્ડર મંજૂર કરવામાં આવેલ છે, જે પૈકી 95 રોડના કામના વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલ છે. 78 કામો ડિપોઝિટ લેવલ પર છે. વધુમાં કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધા પથ યોજના હેઠળના 22 કામો તથા બજેટ લંપ યોજના હેઠળના 7 રીસર્ફેસિંગ રોડના કામોને બહાલી આપવામાં આવી છે. જિલ્લા પંચાયત હસ્તકની 16 આંગણવાડીઓ, 6 દૂધ ડેરી બિલ્ડિંગ, 8 શાળાના ઓરડા, 5 ડ્રેનેજ લાઇનના કામો ટેન્ડર પ્રક્રિયા કરી મંજૂર કરવામાં આવેલ છે, જે સત્વરે પૂર્ણ કરવામાં આવશે. વધુમાં આજની સામાન્ય સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત સરકારે પરિવર્તનકારી નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાનો નિર્ણય કર્યો છે, જેનાથી ખેડૂતો, એમએસએમઈએસ, વેપારીઓ, મહિલાઓ, યુવાનો, મધ્યમ વર્ગ સહિતના તમામ વર્ગને લાભ થવાનો છે. આવા જીએસટી રિફોર્મ્સ માટે નરેન્દ્ર મોદી અને નાણામંત્રી નિર્મલાજીને અભિનંદન પાઠવતો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો.
આવનાર સમયમાં આ ભારતીય જનતા પાર્ટીનો એક ચૂંટણી હોય કે ગમે તે હોય, પણ આ માનવીનો, છેવાડાના માનવી સુધી એનો લાભ પહોંચવાનો છે. અને એના કારણે આજ જે છેલ્લા 15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ભરૂચ જિલ્લામાં શાસન નહોતું, પણ જે 5 વર્ષનો ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસ કર્યો છે, રોડ રસ્તા હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, નર્મદા પરિક્રમાવાસીની સેવાનું હોય, નર્મદા કિનારાનો વિકાસ હોય કે કૃષિ હોય કે પછી આરોગ્ય હોય કે શિક્ષણ હોય કે આઈસીડીએસ, કોઈ પણ વિસ્તારમાં સમૂહ વિકાસ ભરૂચ જિલ્લાનો થવાનો છે. જેવી રીતે અમે પહેલા પણ કીધું હતું કે ભાગ્યું ભાગ્યું ભરૂચ નહીં, પણ હવે આ જે કામો વિકાસના થવાના છે એનાથી એક ભરૂચ જિલ્લો હર્યું ભર્યું ભરૂચ બનશે. અને હું ખાતરી સાથે કહું છું કે ભરૂચ જિલ્લો પંચાયત આ ગુજરાતમાં એક મોડલ જિલ્લો બનશે. અને એના માટે હું માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમની કાર્યક્ષમતા અને એમની દીર્ઘદ્રષ્ટિને કારણે આ બધું શક્ય બન્યું છે. અને એમાં પણ જે મારી આ જિલ્લા પંચાયતના સભ્યો છે, ચેરમેનશ્રીઓ છે, જિલ્લા સંગઠન છે, ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, આ બધાનો તમામ સહકાર જે અમને વિકાસના કામમાં મળ્યો છે એમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.